ઓકે દોસ્તો, વોઇસ આવે છે મારો? હિસ્ટ્રી બુક ક્યારે આવશે એની પણ આપણે ચર્ચા કરીશું. પણ આજે આપણે જે મિત્રો ડીવાયએસઓ મુખ્ય પરીક્ષા આપવા જઈ રહ્યા છે, તો ઘણા વિદ્યાર્થી મિત્રોના મને કોલ આવતા હતા કે સાહેબ હવે લખવું ક્યારે? કારણ કે પ્રેક્ટિસ મેક્સ you perfect. જો તમને તમારી ભૂલ નહીં સુધરાય, જો તમે મોક ટેસ્ટ નહીં આપો, તો તમે સિદ્ધિ સુધી, તમારા ધ્યેય સુધી, તમારા ગોલ સુધી નહીં પહોંચી શકો. એટલે આજે Dhyey gpsc દ્વારા અથવા આપણી જે સંસ્થા જે છે એના દ્વારા સિદ્ધિ ટુ, કારણ કે અમે ક્લાસ વન ટુ માટે સિદ્ધિ વન નામની ટેસ્ટ સિરીઝ ચાલુ કરી હતી, તો અહીંયા આગળ અમે ટેસ્ટ સિરીઝ જે ચાલુ કરવા જઈ રહ્યા છીએ એ છે સિદ્ધિ ટુ. ઓકે, ટેસ્ટ સિરીઝ છે આપણી. જો આની વિશેષતા શું હશે એની બેઝિક માહિતી આપવા માટે જ આવ્યો છું, પછી તમારા કોઈ ક્વેશ્ચન હશે તો હું લઈશ. નાયરા મલિક સર, ઓબીસી ફિમેલમાં જીપીએસસી પ્રિલિમમાં એકસો સત્યાવીસ માર્ક્સ છે. થોડીક ડિફિકલ્ટી છે, થોડીક તકલીફ પડશે એમાં. ઓકે, એમાં થોડીક તકલીફ પડશે કારણ કે એટલા માર્ક્સે રહેવું થોડુંક અઘરું છે. ઓકે, ચલો ટેસ્ટ સિરીઝ વિશે આપણે બેઝિક ચર્ચા કરી લઈએ, વધારે બહુ ટાઈમ નથી બગાડવો. DYSO મેન્સની ટેસ્ટ સિરીઝ છે, નામ છે સિદ્ધિ, આપણા ગોલ સુધી પહોંચવાનું છે, ટેસ્ટ સિરીઝ છે. ઓકે, શું જોઈએ આપણે જોઈએ. ચલો, ટેસ્ટ સિરીઝમાં શું છે? ટેસ્ટ સિરીઝની અંદર ટોટલ ત્રણ તબક્કા છે. આપણી ટેસ્ટ સિરીઝની શરૂઆત થશે, શુભ શરૂઆત એક જૂનથી, ત્યાં સુધી બધું વાંચી લેવાનું તમારે. જે લોકો હજી ડીવાયએસઓ મેન્સની તૈયારી કરવી છે તો આપણી ડીવાયએસઓ મેન્સની બેચ પણ અવેલેબલ છે, તમે એ પણ પરચેઝ કરી શકો છો Dhyey Liveમાંથી. દોસ્તો, ત્રણ તબક્કાની અંદર કુલ બાર પેપર હશે, એટલે ટોટલ ટેસ્ટ સિરીઝ કેટલી છે? ત્રણ તબક્કામાં લેવાની છે, કુલ બાર પેપર છે. ચેકિંગ કોણ કરશે? અમારા મિત્રો જ છે, કોઈ ડીવાયએસઓ છે, કોઈ એસટીઆઈ છે, કોઈ ક્લાસ ટુ એસટીઓ છે, તો આ બધા જે મિત્રો જે છે એના દ્વારા ચેકિંગ થવાનું છે. એટલે એ ચેકિંગની કોઈ ચિંતા ના કરતા કે સાહેબ ચેકિંગ કોણ કરવાનું છે. ઓકે, ચેકિંગ જે છે આપણા મિત્રો જે છે, જે પાસ થયેલા અધિકારીઓ જે છે એના દ્વારા જ ચેકિંગ થવાનું છે. ઓકે, એટલે ચેકિંગ આપણે પ્રોપર કરવાનું છે કે ભાઈ તમારી ક્યાં ક્યાં ભૂલો છે, તો એ ભૂલો ભવિષ્યમાં તમે સુધારો. ઓકે, એના એના ઉપર તમે વર્ક કરો, તો એના માટે જ આપણે આ ટેસ્ટ સિરીઝ લાવ્યા છે. ભાષાના પેપરો જે છે, જેમ કે ગુજરાતી ભાષા હોય તો એની અંદર જે ચર્ચાપત્ર આવે, જે જાહેર નિવેદન આવે, આ બધા જ જે ટોપિકો જે છે, જાહેર નિવેદન, ચર્ચાપત્ર, આ બધા એવું નહીં કે હું જૂના પ્રીવિયસ યરના, ઘણી ટેસ્ટ સિરીઝોમાં એવું હોય છે કે પ્રીવિયસ યરના ડાયરેક્ટ ઉઠાવી લે, નહીં. જે સાંપ્રત સમસ્યાઓ જે છે, જે સાંપ્રત મુદ્દાઓ છે એને આલેખી અને આપણે ચર્ચાપત્ર, જાહેર નિવેદન, આ બધા ટોપિકો લઈશું. ઓકે, ભૂતકાળના પેપરના એનાલિસિસનું લેવલ પણ પણ લેશું, એમાંથી એકાદા ક્વેશ્ચન લેશું, પણ બધા ક્વેશ્ચન એ નહીં હોય, નહીંતર તો જૂના તો તમે ઓલરેડી લેખા જ હશે. એટલે સંભવિત પ્રશ્નો કયા કયા હશે? એકસો બાવન માર્ક્સે નહીં ભેગું થાય ભાઈ હો. એટલે અહીંયા આગળ સંભવિત પ્રશ્નો, કારણ કે આગળની મારી ટેસ્ટ સિરીઝમાં મને યાદ છે, સિદ્ધિ ટેસ્ટ સિરીઝની અંદર સિદ્ધિ ટેસ્ટ સિરીઝની અંદર જે પેલી આપણે ક્લાસ વન ટુ માટે હતી, વીસ નંબરની I think advertisement હતી, તો આપણા બેઠા ક્વેશ્ચન એમાંથી પૂછાણા હતા, કારણ કે એ પ્રકારના જ ક્વેશ્ચન સેટ કર્યા હતા. અમુક ક્વેશ્ચન હું સેટ કરતો હોઉં છું, અમુક ક્વેશ્ચન અનિલ સાહેબ જે છે એ સેટ કરતા હોય છે. એટલે ક્વેશ્ચન જે છે એ કોઈ એવું નથી કે કન્ટેન્ટ રાઇટર કે સેટ કરે છે, અમે જાતે અમારી સમય અનુકૂળતાએ સમય અવકાશમાં ક્વેશ્ચન જે છે એ સેટ કરતા હોઈએ છીએ કે જેથી તમને સારામાં સારી ક્વોલિટી મળે, જે અમારો અનુભવ જે છે એ તમને મળે. ઓકે, હવે ટેસ્ટ સિરીઝનું ટાઈમ ટેબલ જોઈ લઈએ. પેલું પેપર ગુજરાતીનું છે, એક જૂને સવારે અગિયાર વાગે એપ્લિકેશનની અંદર અપલોડ થઈ જશે અને ત્રણ જૂન સબમિટ કરવાની જે છેલ્લી ડેટ જે છે કઈ છે? ત્રણ જૂન. એટલે એક દિવસમાં લખી પ્રિન્ટ કઢાવવાની હો બધાએ. એ આપણે તમે ટેસ્ટ સિરીઝ જે પણ મિત્રો લેશે એ પ્રીમિયમ ટેસ્ટ સિરીઝમાં જવાનું છે અને એમાં ઓલ ટેસ્ટ સિરીઝમાંથી તમારે લેવાની છે. તો એમાં ટર્મ એન્ડ કન્ડિશન ખાસ વાંચી લેવાની. ટર્મ એન્ડ કન્ડિશન જે છે ખાસ એક વખત વાંચી લેવાની કે ભાઈ આની શરતો અને બોલીઓ શું શું છે. સો માર્ક્સની ટેસ્ટ હશે એઝ યુઝ્યુઅલ, જે તમારી ગુજરાતીની ટેસ્ટ છે એ જ પ્રકારની સો માર્ક્સની એ ટેસ્ટ હશે. ઓકે, એ જ રીતે ઇંગ્લિશની ટેસ્ટ ત્રણ જૂને તમારા ટેલિગ્રામ ગ્રુપમાં પણ આવી જશે અને એપ્લિકેશનમાં પણ આવી જશે. ડાઉનલોડ કરી લેવાની, પ્રિન્ટ કઢાઈ લેવાની, એ જ દિવસે લખી નાખવાની, એટલે થોડું ડિસિપ્લિન રહે. અને એક વસ્તુ યાદ રાખવાની, ત્રણ કલાકમાં જ પેપર પૂરું થવું જોઈએ, બાજુમાં વોચ રાખવાની. ત્રણ કલાકની અંદર આપણે એટલીસ્ટ પેપર જે છે એ પૂરું કરી નાખવાનું. ઓકે, અને અહીંયા આગળ પાંચ જૂને સબમિટ કરાવવાની. એ રીતે અહીંયા હું તમને આખું ટાઈમ ટેબલ આપી દઈશ. જીએસ વનની ક્યારે, વચ્ચે મેં એક એક દિવસનો ગેપ એટલા માટે આવ્યો છે કે તમને ટાઈમ રહે. તો આ તો તમારો પહેલો ફેઝ પૂરો થયો. પહેલા ફેઝમાં ચાર પેપર. આ પહેલો ફેઝ આપણો પૂરો થાય એટલે બીજો ફેઝ આવશે, બીજો તબક્કો બે. એમાં થોડોક ટાઈમ આપ્યો છે, એટલે સત્તર જૂન, ઓગણીસ જૂન, એકવીસ જૂન અને ત્રેવીસ જૂન સો સો માર્ક્સના પેપર હશે. ઓકે, સો સો માર્ક્સના પેપર હશે. આ થયો બીજો તબક્કો. ત્રીજો તબક્કો ગુજરાતી, અંગ્રેજી, જીએસ વન, જીએસ ટુ ફરી વખત એક જુલાઈ, બે જુલાઈ, ત્રણ જુલાઈ, ચાર જુલાઈ ડેઇલી રાખ્યા છે, જે રીતે જીપીએસસી વાળા રાખે છે. દરરોજ એક પેપર લખી નાખવાનું. આનો ફાયદો એ થશે કે તમને એક પ્રેક્ટિસ થશે. જે રીતે જીપીએસસીના પેપર આવે તો એ જ લેવલના આપણા ડીવાયએસઓના આપણે પેપર સેટ કરવાનો પ્રયાસ કરીશું. ઓકે, એ જ પ્રકારના પેપર સેટ કરીશું. તો આ ત્રીજો તબક્કો. એટલે આપણી ટેસ્ટ સિરીઝ સીધી જે છે, પ્રીમિયમ ટેસ્ટ સિરીઝ છે, એ કુલ ત્રણ તબક્કામાં હશે, કુલ ત્રણ તબક્કાની અંદર હશે. ટર્મ એન્ડ કન્ડિશન ખાસ વાંચી લેવાની છે. જે પણ લોકો ટેસ્ટ જે છે ખરીદવા માગે છે તો ટર્મ એન્ડ કન્ડિશન ખાસ એક વખત જોઈ લેજો કે ભાઈ આની ટર્મ એન્ડ કન્ડિશન શું શું છે, આની જે ટર્મ એન્ડ કન્ડિશન જે છે એ શું છે. ઓકે, આ સીસીવાળા માટે કામ લાગી શકે, તમારે લેવી હોય અને જો તમારું તૈયાર થઈ ગયું હોય તો લઈ શકાય. હવે ફી કેટલી છે દોસ્તો? ફી આપણી છે બે હજાર નવસો નવ્વાણું, જેની અંદર ત્રણ મોક ટેસ્ટ છે. ત્રણ મોક ટેસ્ટ જે છે એ આવી જશે. ત્રણ મોક ટેસ્ટની series. Number of mock test કેટલી છે? તો કે નંબર ઓફ મોક ટેસ્ટ છે ટોટલ બાર. એ તમને ચેક કરીને આપવાની છે. અને જીએસની અંદર તમને મોડલ આન્સર પણ આપવાના છે. આપણે જીએસની અંદર મોડેલ આન્સર પણ તમને આપવાના છે, જેથી તમે તમારું ઇવેલ્યુએશન કરી શકો. ગુજરાતી ઇંગ્લિશમાં મોડલ આન્સર નહીં મળે, જીએસની અંદર આપણે મોડલ આન્સર આપવાના છે. અને ટેસ્ટ સિરીઝની શુભ શરૂઆત થઈ ગઈ છે એક જૂનથી. અને તમે જો પરચેઝ કરવા માગો છો, તમે ખરીદવા માગો છો દોસ્તો, તો ખરીદવા માટે આપણી Dhyey Live એપ્લિકેશનમાં જવાનું છે. Dhyey Live એપ્લિકેશનમાં એક મેનુ હશે premium test series. Premium test સિરીઝમાંથી તમારે જવાનું છે ઓલ ટેસ્ટ સિરીઝ, જે ટર્મ એન્ડ કન્ડિશનમાં પણ તમને કીધું હશે કે કઈ રીતે જવાનું. અને ઓલ ટેસ્ટ સિરીઝમાં આપણી ડીવાયએસઓની મેઇન્સની જે સીધી ટેસ્ટ સિરીઝ જે છે એ તમને જોવા મળશે. ત્યાંથી તમે પરચેઝ કરી શકશો. ઓકે, ત્યાંથી તમે પરચેઝ કરી શકશો. ફી એટલી હશે. બીજું, આ તો મારે જસ્ટ જાહેરાત કરવાની હતી. જાહેરાત એટલા માટે કરવાની હતી, ઘણા મિત્રોના ફોન આવતા હતા કે સાહેબ ટેસ્ટ સિરીઝ ક્યારે લોન્ચ કરશો? તો ટેસ્ટ સિરીઝ વિશેની આપણે બધી ચર્ચા કરી લીધી. બીજા કોઈને કંઈ ક્વેરી હોય તો બોલો. મેરિટ મેં કહી દીધું છે, એટલું જ રહેશે. આગળ પણ મેં મેરિટ પ્રિડિક્ટ કર્યું હતું. ઓકે, પ્રિયાંશુ વીરપારી સર, ડીવાયએસઓમાં એકસો સોળ હતા, વન ટુમાં થાય છે. યોર સફળ બેસ્ટ સ્ટુડન્ટ. આભાર પ્રિયાંશુ વીરપારી, થઈ જશે ભાઈ આરામથી. સર ફાઉન્ડેશન બેચવાળાને કોઈ ડિસ્કાઉન્ટ? હવે આમાં ઓલરેડી ડિસ્કાઉન્ટમાં એવું છે કે બધા જ બેચ માટે આપણે અત્યારે આ તો સરખો જ છે, કારણ કે આમાં કેવું છે, તમને ચેકિંગ કરીને પાછું આપવાનું છે દોસ્ત.
આખે આખા ત્રણે ત્રણના જે મોક ટેસ્ટના જે ફેઝ જે છે એ તમને ચેક કરીને આપવાના છે અને એના મોડલ આન્સર પણ આપણે તૈયાર કરીને તમને આપવાના છે, ખાસ જીએસના. ઓકે, તો ચેકિંગ કરવામાં ને એમાં કોસ્ટ વધારે જતી હોય છે એ ક્વેશ્ચનમાં ને એમાં, એટલા માટે. ઓકે, ટેસ્ટ સિરીઝમાં અત્યારે કોઈ ડિસ્કાઉન્ટ ઉપલબ્ધ નથી. ઓકે, ટેસ્ટ સિરીઝમાં કોઈ પણ પ્રકારનું ડિસ્કાઉન્ટ નથી. આ કેવું છે, આ તો જનરલી સ્ટુડન્ટની રિક્વેસ્ટ હતી એટલે આપણે આ વખતે વ્યવસ્થિત ટેસ્ટ સિરીઝ બનાવી છે. સર, યુપીએસસી પ્રિલિમ છે સોળ જૂને, ડર લાગે છે. ડર રાખવાનો જ નથી દોસ્તો, ફિયર કેનો? ઓકે, ફિયર નહીં, દિલથી તૈયારી કરો, એવો ડર શું રાખવાનો છે ભાઈ? હો, બીજું, બીજા મિત્રો માટે થોડીક જાહેરાત છે. જે લોકોએ આજે બધાને સીસી પ્રિલિમ પૂરી થઈ છે, આજે બધાને સીસી પ્રિલિમ પૂરી થઈ છે, તો સીસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર છે કે ધ્યેય, કે જે જીપીએસસીની તૈયારીમાં આખા ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ ઇન્સ્ટિટ્યૂટ છે, એના દ્વારા, ધ્યેયની ટીમ દ્વારા, મારા દ્વારા, અનિલ સાહેબ દ્વારા, બીજા અલગ અલગ અધિકારીઓ દ્વારા સીસી માટે, સીસી મુખ્ય પરીક્ષા માટે એક સુંદર મજાનું આયોજન છે, એક ફ્રી સેમિનાર છે. એ ફ્રી સેમિનાર માટે હવે માત્ર ને માત્ર પચાસ સીટો જ બચી છે, એટલે વહેલા તે પહેલાંના ધોરણે ખાસ રજિસ્ટ્રેશન કરી દેજો દોસ્તો. કઈ જગ્યાએ છે? છવ્વીસ મે છે. વાર કયો છે? રવિવાર છે, શુભ વાર છે, રજા હશે બધાને. ઓકે, તો આ સેમિનારની ક્યાં છે? તો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, ઓડિટોરિયલ હોલ, સેક્ટર બાર, દસથી એક સુધીનો ટાઈમ પિરિયડ છે, સમયગાળો છે. તો આપ સૌને હું આવકારું છું મારા દિલના ઉદ્ગારથી, હૃદયની ભાવનાથી કે આપ સૌ આવો, આ સેમિનારની અંદર ભાગ લ્યો. આ જીગર ચૌધરી, આભાર. નિલેશ ઠાકોર, સર ડિસ્કાઉન્ટ પ્લસ પાંચસો રૂપિયા. ખ્યાલ નથી ભાઈ, શું કહેવા માગો છો તમે? ટેસ્ટ સિરીઝની અંદર અત્યારે કોઈ ડિસ્કાઉન્ટ નથી, પણ આપણે તમને વ્યવસ્થિત ટેસ્ટ સિરીઝ એટલા માટે લખવી જોઈએ, ટેસ્ટ સિરીઝ લખવાની જરૂર એટલા માટે છે કે જેથી તમે તમારું સ્વમૂલ્યાંકન કરી શકો, કે સ્વમૂલ્યાંકન કરી શકો. સર, મારે થોડું બાકી છે, ઓનલી લાસ્ટ ફૂલ ટેસ્ટ લેવી હોય તો? નથી ભાઈ, એ રીતે આપણે કોઈ નથી અત્યારે કરતા. તમારે જે મિત્રોને ત્રણે ત્રણ ટેસ્ટ લેવી હોય એના માટે છે આપણી આ સીધી તમારા લક્ષ્ય સુધી પહોંચવાનું છે. સીધી તેને જઈ વરે જે પરસેવે નાય, સીધી તેને જઈ વરે જે પરસેવે નાય. ઓકે, સીધી જોતી હોય તો પરસેવે નાવું પડશે, લખવું પડશે. બાર ટેસ્ટ લખશો એટલે તમારે તમારું તમારી ભૂલો સુધરશે. બહુ સારી કોઈ વાત કરી, success comes from experience and experience comes from bad experience. Okay, નિષ્ફળતામાંથી સુધારેલી ભૂલો એ તમને સફળતા સુધી લઈ જશે. ઓકે, ના, લાઈવ નહીં આવે યુટ્યુબમાં ભાઈ, ઓફલાઈન જ છે સેમિનાર. સર, પ્રિન્ટ કઢાવી ઓફિસે સબમિટ કરાવી દઈએ તો ચાલશે? Because I am offline student. ના, એ રીતે નથી, તમારે ઓફલાઈન સબમિટ જ નથી કરાવવાની, ઓનલાઈન જ સબમિટ કરાવવાની છે. ફરી વખત કહું છું, ઓનલાઈન જ છે, આ એપ્લિકેશનના માધ્યમથી જ છે, ઓફલાઈન છે જ નહીં. સીધી જે છે ટુ પોઈન્ટ ઓ અથવા ટુ પોઈન્ટ ઝીરો એ માત્ર ને માત્ર ઓફલાઈન જ છે, સોરી ઓનલાઈન જ છે. સર One two mains October first વીકમાં આવી શકે? યસ, આવી શકે. હજી કોઈ એનું પ્રિલિમનું રિઝલ્ટ આવવા દો ભાઈ. સીસી માટે કહી દઉં, સીસી માટેની બેચ આપણી મે એન્ડથી અથવા જૂનના ફર્સ્ટ વીકથી ચાલુ થશે. CCE MAINS માટેની સ્પેશિયલ બેચ કહી દઉં છું, મે એન્ડમાં અથવા જૂનના પહેલા વીકથી આપણે શુભ શરૂઆત કરી દેવાના છીએ અને એ બેચ પણ માત્ર ને માત્ર ઓનલાઈન હશે, ઓનલી લાઈવ બેચ હશે. બીજું બોલો, ચલો બીજા કોઈ મિત્રોના કંઈ ક્વેશ્ચન હોય તો બોલો ઝડપથી. ચલો, સીસી માટે આવશે, યસ. ચલો, સેમિનારમાં આવી જવાનું છે, પહોંચી જવાનું છે. જે મિત્રો ગાંધીનગર છે એમને મારા હૃદયના ભાવથી હું આવકારું છું કે આવો સેમિનારમાં. આ પચાસ સીટ કાલ જ બુક થઈ જવી જોઈએ. સર, પ્રગતિ બેમાં મજા આવે છે બહુ બહુ જ લેક્ચરમાં. આભાર કાર્તિક પટેલ. મોજ જ કરવાની છે, મજતા ગમ્મત સાથે જ્ઞાન લેવાનું છે, ગમ્મત સાથે ભણવાનું છે. બટ સર, રિઝલ્ટ ક્યારે આવશે? મેં કીધું તમને, રિઝલ્ટ જૂનમાં જ આવશે. રિઝલ્ટની ચિંતા ના કરો, મહેનત કરો, પરિણામની ચિંતા ના કરો. સીસી માટે એફોર્ડેબલ ફી જશે. આપણી ફી આમ પણ એફોર્ડેબલ હોય છે. બધા માર્કેટમાં આના કરતાં વધારે ફી છે. ટેસ્ટ સિરીઝની ત્રણ હજાર નવસો નવ્વાણું છે, ત્રણ હજાર પાંચસો છે, આપણે બે હજાર નવસો નવ્વાણુંની જ રાખી છે. G P S C one two mains batch આવશે? આવશે ભાઈ, અત્યારે ઓલરેડી સફળ બેચ તો ચાલુ જ છે, હજી રિઝલ્ટ આવવા દો પછી વિચારશું. બોલો ભાઈ, બીજા કોઈ કાંઈને ક્વેશ્ચન હોય? એટલે આપણી સીધી ટેસ્ટ સિરીઝમાં જે મિત્રો ડીવાયએસઓની તૈયારી કરે છે તો એમના માટે ખૂબ યુઝફુલ રહેશે આ બેચ. સીસી મે માટેની સીસી માટે મેન્સની પ્રી કેટલા થશે તો કરી શકાય? એના માટે પણ મેં લેક્ચર મૂક્યો હતો, પચાસ પિસ્તાલીસથી પંચાવનની વચ્ચે હોય તો ચાલુ જ કરી દેવાય, પિસ્તાલીસ પ્લસ હોય તો. ઓકે, સીસી કટ ઓફ માટે પણ મેં એક લેક્ચર મૂક્યો હતો અને ભવિષ્યમાં હું પાછો એક એનાલિસિસ કરીને આવીશ. તો આ ટેસ્ટ સિરીઝ માટેનો આપણે આખે આખો નાનો એવો સેશન ગોઠવો હતો. અને બીજું કે જે લોકો સીસી મેન્સની તૈયારી કરે છે તો મારા અને અનિલ સાહેબ દ્વારા એક વેબ સિરીઝ ચાલુ કરાઈ છે, ઘડતર. રેગ્યુલર આપણે એની અંદર લેક્ચર મોકલીએ છીએ. ટોટલ દસ એપિસોડ આના પતી ગયા છે. કઈ રીતે ક્વેશ્ચનનો આન્સર લખવો એ પણ તમે તમારા મિત્રો સાથે અને તમે ખુદ એક વખત જોજો, એટલે તમને કન્ટેન્ટનું લેવલ ખબર પડશે. ખાસ જે મિત્રો જોતા હશે એમને તો ખ્યાલ જ છે. તો દોસ્તો, જે મિત્રો DYSO MAINS આવી છે અને મોક ટેસ્ટ લખવા માગે છે, પોતાનું મૂલ્યાંકન કરવા માગે છે, તો એમના માટે આપણે સિદ્ધિ ટુ પોઈન્ટ ઓ અથવા સિદ્ધિ ટુ જે છે એ ટેસ્ટ સિરીઝ લઈને આવ્યા છે. ઓકે, તો દોસ્તો, અહીંયા સુધી હવે હું મારો લેક્ચર રાખું છું. બાકી આ એક વખત આપણે તમારા જે પણ પ્રશ્ન હશે એ લઈને આવશું. ઓકે, જીપીએસસીની પ્રિપેરેશન માટે Dhyey GPSC ઇન્સ્ટિટ્યૂટનું ઇમોશન છે અને ફ્યુચરમાં એક જ એકેડેમી રહેશે ધ્યેય. ના ના, એવું નથી. આપણે પ્રયાસ કરીએ છીએ નિલેશ ઠાકોર, આપણે જે છે એ પ્રયાસ કરીએ છીએ મહત્તમ કે યુઝફુલ તમને થઈ શકીએ. શ્રેયસ પટેલ, ઘડતરની તો સાહેબ વાત થાય એવી જ નથી.
હું જોઉં છું. આભાર, આભાર શ્રેયસભાઈ. CCE MAINS ઓનલાઈન બેચ આવશે. મેં તમને ફરી વખત કીધું, સીસી મેન્સની ઓનલાઈન બેચ આપણે લાવવાના છીએ મે એન્ડમાં અને જૂનના પહેલા વીકમાં. ત્યાં સુધી થોડીક રાહ જોઈ જાઓ. ઓકે, તો દોસ્તો, અહીંયા સુધી આપણે આ સેશનને રાખીએ છીએ. તમારા બીજા પણ પ્રશ્નો હોય તો મને પૂછી શકો છો પછી. ઓકે, તો જય હિન્દ, જય ભારત. સિદ્ધિ અબ પાર હોગી ધ્યેય કે સાથ, અપના ગોલ અબ પાર હોગા ધ્યેય કે સાથ. એટલે જે પણ મિત્રો DYSO MAINS લખવા માંગે છે તો ટેસ્ટ સિરીઝ ઘસી નાખજો. ટોપર્સનું પણ એવું કહેવું છે, મેં પણ બહુ બધા ટેસ્ટો લખેલા જ્યારે એક્ઝામ પાસ કરેલી, એટલે ટેસ્ટ લખવી એ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.